શહેરના ભાવકાળે ગલીમાં આવેલા શ્રી રિદ્ધિસિદ્ધિ વિનાયક મંદિર ખાતે આજે અંગારિકા ચતુર્થી સવારે કેસર સ્નાન બાદ મંગળા આરતી કરવામાં આવી હતી મંગળવારે પડતી ચતુર્થીને અંગારકી ચતુર્થી કહેવામાં આવે છે સંકષ્ટી ચતુર્થી એટલે કે ચતુર્થીને જે સંકટને હરાવે છે આ દિવસે ભક્તો વિધિ મુજબ ભગવાન ગણેશની પૂજા કરે છે અંગારકી સંકષ્ટી ચતુર્થી ગણેશ ઉપાસના માટેનો વિશેષ દિવસ ગણવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોના બધા દુઃખ દૂર થાય છે

અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ આરતીનો લાભ લીધો હતો છ બે હજાર ચોવીસને મંગળવારે અંગારિકા ચોથ છે અને આ ચોથ આ વર્ષમાં એક જ છે આ દિવસે જે પણ ભક્ત આ ગણપતિ દાદાનું આરાધન કરે છે તેમજ પ્રદક્ષિણા કરે છે મન શ્રદ્ધા સાચી શ્રદ્ધા વાણીથી આ ભગવાન ગર્ભનું અર્ચન પૂજન આરાધન કરે છે એમની મનોકામના ફૂલ થાય છે તેમજ આ મંદિર ભાવ કરણ ગલી રાવપુરા ખાતે આવેલું છે અને આ મંદિરમાં રિદ્ધિસિદ્ધિ માતાનો છે જ એમની સાથે એમના બે બાળકો સુભને લાભ છે તેમજ એમની છોકરી સંતોષી માતા છે આ મંદિરના દર્શન આ દેવાલયના દર્શન કરવાથી બધા પાપો નાશ થાય છે તેમજ સવારે સાડા છ વાગે કેસર સ્નાન કરાયું સાડા આઠ વાગે આરતી કરી અને નવ વાગ્યે મહાપૂજા કરી અને રાતના ચંદરશનના સમયે દસ થી અઠ્યાવીસ કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે જેથી દરેક ભક્તોને સહકાર આપી અને મહાઆરતીનો લાભ લેવા વિનંતી શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ભાકર ગલી પુજારી શૈલેષ મહારાજ રાપુરા વડોદરા જયગ